કેટલાય દિવસથી મારા બાળકોને લંચ બોક્સમાં momos લઈ જવા હતા અને સ્ટીમ કરેલા momos ગરમા ગરમ ખાઈ અને તો જ બહુ ટેસ્ટી લાગે અને લંચ બોક્સમાં જો ઠંડા થઈ જાય તો સારા ના લાગે. તો આજે મેં મોમોઝના સ્ટફિંગમાં થોડો ટ્વિસ્ટ આપીને fried momos બનાવ્યા, જે બધાને ખૂબ જ ભાવ્યા. અને જો તમે પણ આ રીતે બનાવશો ને તો તમને પણ મોમોઝનું એક બેસ્ટ રિઝલ્ટ મળશે, કારણ કે ગરમા ગરમ તો આ momos ખૂબ જ ટેસ્ટી લાગવાના છે. પણ જો લંચ બોક્સમાં પણ તમે બાળકોને આ momos આપ્યા તો બાળકો લંચ બોક્સ પૂરું કરીને જ આવશે. તેની માટે મેં એક મોટી કોબીજને સારી રીતે ધોઈ લીધી છે અને કોબીજને આપણે આ રીતે રફલી કટ કરી લેવાની છે અને વચ્ચેનો જે આ કડક ભાગ છે એને આપણે કાઢી નાખવાનો છે. તો જો આ રીતે મેં બધી કોબીજને રફલી કટ કરી લીધી છે. તો હવે આને ચોપરમાં નાખીને આને બારીક આપણે ચોપ કરી લઈશું. જો ચોપર ના હોય તો તમે મોટા કાણાની જે છીણી આવે છે તેમાં તમે કોબીજને છીણી પણ શકો છો. તો જો આ રીતે આપણે કોબીજને સરસ ચોપ કરી લીધી છે. તો બસ આ જ રીતે આપણે બધી કોબીજને ચોપ કરી લઈશું અને સાથે મેં બે મોટા ગાજરને પણ ચોપરમાં ચોપ કરી લીધા છે અને ગાજરને પણ તમે છીણીમાં છીણી શકો છો. તો ગાજર અને કોબીજ આપણા ચોપ થઈ ગયા છે. તો હવે આમાં આપણે એક કેપ્સિકમને બારીક કાપીને નાખીશું. સાથે જ અત્યારે સિઝન છે એટલા માટે મેં લીલી ડુંગળીને બારીક ચોપ કરીને નાખી છે, તમે સૂકી ડુંગળી પણ નાખી શકો છો. હવે આમાં આપણે બે ચમચી જેટલું મીઠું નાખી બધું સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. તો આમાં આપણે મીઠું એડ કરીએ એટલે વેજીટેબલ આપણા નરમ પડશે અને આમાંથી પાણી છૂટશે, તો એટલા માટે આપણે દસ મિનિટ આને ઢાંકીને રહેવા દઈએ અને ત્યાં સુધી આપણે એક તપેલીમાં બે ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું અને ત્યારબાદ ટામેટાને આ રીતે ઉપર ઉપર જ ચાર કટ લગાવી દેવાના અને એ આપણે ઉકળતા પાણીમાં નાખી દઈશું. તો બે જેવા ટામેટા મેં નાખી દીધા છે. સાથે જ આઠથી દસ સૂકા લાલ મરચાંને પણ આપણે સાથે જ નાખી દઈશું. તો આપણે મોમોઝની ચટણી બનાવી રહ્યા છે જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ટામેટા અને મરચાંને પણ આપણે દસ મિનિટ સુધી સારી રીતે ઉકાળી લેવાના છે અને આ આપણા ઉકળી રહ્યા છે ત્યાં સુધી આપણે મોમોઝનો લોટ બાંધીને તૈયાર કરી લઈએ. તો એની માટે મેં પાંચસો ગ્રામ મેંદો લીધો છે, જેમાં સ્વાદ મુજબ આપણે મીઠું નાખીશું અને બે ચમચી જેટલું તેલ નાખીશું અને સારી રીતે આપણે મેંદામાં આને મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે થોડું થોડું કરીને પાણી નાખી બહુ કઠણ નહીં અને બહુ નરમ નહીં એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો momos બનાવવા માટે આ રીતે બધું સાથે ને સાથે જ આપણે કરતા જઈશું તો momos આપણા બહુ જ જલ્દીથી બનીને તૈયાર થઈ જશે, કારણ કે એક બાજુ આપણે વેજીટેબલમાં મીઠું નાખીને એને દસ મિનિટનો રેસ્ટ આપવા માટે મૂક્યું છે અને એક બાજુ આપણે ટામેટા અને મરચાંને પણ દસ મિનિટ માટે ઉકળવા મૂકી દીધા છે અને એ જ દસ મિનિટમાં આપણો આ લોટ બંધાઈને પણ તૈયાર થઈ ગયો છે. તો લોટને આપણે ચારથી પાંચ મિનિટ માટે સારી રીતે ગુંદવાનો છે અને લોટ સરસ આ રીતે ગુંદાઈ જાય ત્યારબાદ નીચેથી આ રીતે લોટને વાળીને ઉપર તેલ લગાવી ઢાંકીને આને આપણે થોડી વાર માટે રહેવા દઈશું તો લોટ આપણો સરસ મુલાયમ થઈ જશે. હવે જો આ બાજુ આપણા ટામેટા અને મરચાં પણ સરસ ઉકળી ગયા છે અને ટામેટાની છાલ આ રીતે નીકળી રહી છે. તો ટામેટા આપણા સરસ બોઇલ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરીશું અને ટામેટા અને મરચાંને આપણે કાઢીને ઠંડા કરી લઈશું. તો ટામેટા અને મરચાં આપણા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે વેજીટેબલને ચેક કરી લઈએ. તો વેજીટેબલ આપણા સરસ નરમ થઈ ગયા છે. તો હવે આપણે એક બીજું બાઉલ લઈ એની ઉપર કોટનનું કપડું મૂકી આમાં વેજીટેબલ નાખી દઈશું અને આનું પોટલી જેવું બનાવીને વેજીટેબલને સરસ દબાવી દબાવીને બધું પાણી આનું કાઢી લઈશું.
તો જુઓ, તમે જોઈ શકો છો કે કેટલું બધું પાણી આમાંથી નીકળી રહ્યું છે. તો સરસ આ રીતે આપણે દબાવીશું તો વેજીટેબલનું બધું પાણી નીકળી જશે અને આ પાણીને તમે સૂપ બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. તો હવે પાણી નિતારેલા વેજીટેબલને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. તો જો વેજીટેબલમાંથી બધું સરસ પાણી નીકળી ગયું છે અને વેજીટેબલ આપણા સરસ ડ્રાય થઈ ગયા છે. તો હવે આમાં આપણે આગળની સામગ્રી નાખીએ, જેમાં આપણે આદુ, લસણ અને લીલા મરચાં બે ચમચી જેટલા બારીક ચોપ કરીને નાખીશું અને તીખાસ તમે તમારા ટેસ્ટ મુજબ વધુ કે ઓછી કરી શકો છો. સાથે જ એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા અને અત્યારે સિઝન છે એટલા માટે લીલું લસણ નાખીશું. ના હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે અહીંયા સો ગ્રામ છીણેલું પનીર નાખીશું અને પનીર નાખવું ટોટલી ઓપ્શનલ છે, ચાહો તો તમે આને સ્કીપ પણ કરી શકો છો, પણ પનીરનો ટેસ્ટ મોમોઝમાં ખૂબ જ સારો લાગે છે, તમે એકવાર જરૂરથી નાખીને જોજો. હવે આપણે સ્વાદ મુજબ મીઠું નાખીશું. આપણે પહેલાં પણ વેજીટેબલમાં મીઠું નાખ્યું હતું એટલા માટે જાળવીને નાખવું. સાથે જ એક ચમચી મરી પાવડર અને એક મોટી ચમચી આમાં આપણે બટર નાખીશું. તો બટરને નાખવું પણ ટોટલી ઓપ્શનલ છે, પણ આ રીતે થોડું બટર નાખવાથી સ્ટફિંગનો ફ્લેવર ખૂબ જ ટેસ્ટી લાગે છે. ચાલો હવે બધું આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો સરસ મજાનું આપણું સ્ટફિંગ બનીને અહીંયા તૈયાર થઈ ગયું છે. અને આ બાજુ આપણા ટામેટા અને મરચાં પણ સરસ ઠંડા થઈ ગયા છે, તો ટામેટાની આપણે છાલ કાઢી લઈશું. હવે મિક્સીમાં આ રીતે આપણે આને ફાઇન ક્રશ કરી લઈશું. હવે મોમોઝની ચટણી બનાવવા માટે એક પેનમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈશું અને આમાં આપણે એક ચમચી આદુ અને લસણને બારીક ચોપ કરીને નાખીને સાંતળી લઈશું. અને આ બહુ બ્રાઉન ના થઈ જાય એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો એક મિનિટ સરસ સંતળાઈ જાય ત્યારબાદ આપણે જે ક્રશ કરી હતી પેસ્ટ તે નાખી દઈશું અને સાથે સ્વાદ મુજબ મીઠું અને એક ચમચી ખાંડ નાખીને સારી રીતે હલાવીને મિક્સ કરી લઈશું. અને મીડિયમ ફ્લેમ પર આને આપણે ત્રણથી ચાર મિનિટ સારી રીતે ઉકાળી લઈશું. તો જુઓ, સરસ આ ઉકળીને થોડું ઘટ્ટ થઈ ગયું છે. તો હવે આમાં આપણે બે મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ નાખી દઈશું, સાથે જ એક ચમચી ડાર્ક સોયા સોસ, અડધી ચમચી જેવું વ્હાઇટ વિનેગર અને થોડો મરી પાવડર નાખીને બધું હલાવીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને બસ હવે આને બે મિનિટ માટે આપણે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર સારી રીતે ઉકાળી લેવાનું છે. તો એકદમ ઝટપટ બની જતી સરસ મજાની મોમોઝની ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે અને આની સાથે આપણા momos ખૂબ જ સારા લાગે છે. તો ચાલો, ચટણી આપણી તૈયાર છે તો ગેસની ફ્લેમને બંધ કરીશું અને હવે આપણે momos ભરી લઈશું. તો લોટ પણ આપણો સરસ અહીંયા રેસ્ટ થઈને મુલાયમ થઈ ગયો છે. તો થોડો તેલવાળો હાથ કરીને અડધીથી એક મિનિટ માટે લોટને આ રીતે આપણે મસળી લઈશું અને આમાંથી આપણે એક નાનો લુવો તોડી લઈશું અને થોડું તેલ લગાવીને અટામણ વગર જ આને આપણે એક નાની પૂરી જેટલું વણી લઈશું અને પાતળી જ આપણે પૂરી વણવાની છે, બહુ જાડી નથી વણવાની. હવે આપણે એક ચમચી જેટલું સ્ટફિંગ લઈ લઈશું અને સ્ટફિંગને આપણે હાથમાં આ રીતે દબાવીને બોલ જેવું બનાવી લઈશું અને પૂરીની વચ્ચે સ્ટફિંગ મૂકી આપણે સિમ્પલ જે રોટલી બનાવીએ છીએ અને લુવા વાળીએ છીએ એ રીતે આને આપણે ફોલ્ડ કરી લઈશું. અને મોમોઝને તમે બીજો શેપ પણ આપી શકો છો, પણ આ શેપ તમને એકદમ સહેલો લાગશે. હવે આ રીતે આને સારી રીતે દબાવીને વધારાનો લોટ આપણે કાઢી લઈશું. તો જો આ રીતે આપણે મોમોઝનો શેપ આપી દેવાનો છે, જે એકદમ આસાનીથી બની જશે. તો બસ આ જ રીતે આપણે બધા momos બનાવીને તૈયાર કરી લઈશું.
અને મીડિયમ ગરમ તેલમાં મોમોઝને આપણે એક એક કરીને આ રીતે નાખી દઈશું અને આ રીતે ડૂબાડૂબ તેલમાં જ આપણે મોમોઝને ફ્રાય કરવાના છે, તો સરસ ફ્રાય થશે. તો એક વખતમાં જેટલા momos આવી રહે છે એટલા મોમોઝને આપણે નાખી દઈશું અને આને આપણે હાઈ ફ્લેમ પર ફ્રાય નથી કરવાના, મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ફ્રાય કરીશું. તો જુઓ, સરસ મજાનો આમાં ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે અને momos આપણા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. અને જો તમારે મોમોઝને આ રીતે ફ્રાય ના કરવા હોય તો આ જ મોમોઝને તમે સ્ટીમરમાં સ્ટીમ પણ કરી શકો છો. તો બસ આ જ રીતે આપણે બધા મોમોઝને ફ્રાય કરીને તૈયાર કરી લઈશું અને ગરમા ગરમ મોમોઝને મોમોઝની ચટણીની સાથે સર્વ કરીશું. તો જો તમને momos ભાવતા હોય કે ના ભાવતા હોય તો પણ હું તમને કહીશ કે એક વખત તમે આ રીતે momos બનાવીને જરૂરથી જોજો, તમને એકદમ બેસ્ટ રિઝલ્ટ મળશે. અને આજની મારી રેસીપી જો તમને ગમી હોય, પસંદ આવી હોય અને મારી ચેનલ પર તમે નવા હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી જ અવનવી રેસીપી તમને મારી ચેનલ પર મળતી રહેશે. તો ચાલો મળીશું એક આવી જ નવી મજેદાર રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.